આ વિડીયોની અંદર આપણે digital gujarat scholarship પોર્ટલ પર બાળકોની માહિતી કેવી રીતે અપડેટ કરવી તેની માહિતી મેળવીશું. Digital gujarat scholarship પોર્ટલ પર લોગિન કરી લઈશું. વર્ષ પસંદ કરી લઈશું. સ્ટુડન્ટ રજિસ્ટરની અંદર edit student entry option પસંદ કરીશું. આ પ્રકારનો મેનુ જોવા મળશે. ક્લાસમાં આપણે કોઈ એક ક્લાસ પસંદ કરી શો બટન ક્લિક કરીશું એટલે અહીં તે ધોરણના બાળકો શો થશે. સર્વપ્રથમ જો બાળક શાળા છોડી ગયું હોય તો એ બાળકને ડિલીટ બટન પર ક્લિક કરી ડિલીટ કરી લેવાનું છે. સ્ટુડન્ટ ડિલીટ સક્સેસફુલ એવો મેસેજ આવી જશે. ત્યારબાદ આપણે આપણા ક્લાસની સંખ્યા ચેક કરી લેવાની છે, બાળકોના નામ ચેક કરી લેવાના છે. ત્યારબાદ જે બાળકની માહિતી અપડેટ કરવાની હોય તેના નામ સામે એડિટ બટન ક્લિક કરી એટલે આ પ્રકારનો મેનુ જોવા મળશે. અહીં આપણે સૌથી છેલ્લે એડ્રેસ લખેલ છે ત્યાં બાળકનો એડ્રેસ દાખલ કરી લેવાનો છે. ત્યારબાદ save and next button click કરીશું. Your details updated successful એવો મેસેજ આવી જશે. બીજા ઓપ્શનની અંદર આપણે કશું કરવાનું રહેતું નથી. સૌથી છેલ્લે બીપીએલ નંબર લખેલ છે ત્યાં બાળકનો બીપીએલ નંબર દાખલ કરી save and next button click કરીશું. તમારી વિગતો સફળતાપૂર્વક અપડેટ થઈ ગઈ છે એવો મેસેજ આવી જશે. ત્રીજા ઓપ્શનમાં આપણે આધાર ડિટેલ્સ નાખવાની છે. સર્વપ્રથમ આપણે નેમ એઝ પર આધાર લખીશું. આધારમાં જે પ્રમાણે નામ હશે તે પ્રમાણે દાખલ કરી લેવું. ત્યારબાદ નીચે યુઆઈડી આધાર નંબર દાખલ કરી વેરીફાઈ આધાર બટન ક્લિક કરીશું એટલે આધાર સ્ટેટસ યસ આવી જશે. નીચે student ration card member number દાખલ કરવાનો છે. ત્યારબાદ ગેટ ડિટેલ્સ બટન દબાવીશું એટલે બાળકના રેશન કાર્ડની માહિતી અહીં શો થશે. એને આપણે એક વખત ચેક કરી લઈશું. ત્યારબાદ save and next button click કરીશું.
તમારી વિગતો સફળતાપૂર્વક અપડેટ થઈ ગઈ છે એવો મેસેજ આવી જશે. ચોથા ઓપ્શનની અંદર આપણે બાળકના બેંક એકાઉન્ટની ડિટેલ્સ આપેલ હશે, જેને ચેક કરી save and next button click કરવાનું છે. વિગતો સફળતાપૂર્વક અપડેટ થઈ જશે. છેલ્લો ઓપ્શન સેવ એપ્લિકેશનનો હશે. અહીં બાળકની બધી માહિતી આપેલ હશે, ચેક કરી લેવાનું છે. ત્યારબાદ કન્ફર્મ એન્ડ ફાઇનલ સેવ આપવાનું છે. Confirm and final save successfully એવો મેસેજ આવી જશે. આવી રીતે આપણે આપણી શાળાના બાળકોની માહિતી અપડેટ કરી શકીએ છીએ.